અપહરણ-લૂંટ વીથ મર્ડરના ગુનામાં આજીવન કેદની સજાનો કેદી 9 વર્ષે ઝડપાયો, પેરોલ જમ્પ કરી ફરાર થયો. સુરતના મહિધરપુરા પોલીસ સ્ટેશનમાં વર્ષ 1998માં અપહરણ-લૂંટ વીથ મર્ડરનો ગુનો નોંધાયો હતો, જેમાં આરોપીએ આજીવન કેદની સજા થઈ હતી. આ સજા ભોગવી રહેલો આરોપી વર્ષ 2015માં 14 દિવસના પેરોલ મેળવી જેલમાંથી બહાર નીકળ્યો હતો. જો કે ફરીથી જેલમાં તે હાજર થયો ન હતો. છેલ્લા 9 વર્ષથી પેરોલ ફરારી પાકા કામના કેદીને ઉત્તર પ્રદેશ નોઈડાથી ઝડપી પાડ્યો હતો.